માણસા તાલુકાના ઈટાદરા ગામે ધોરણ 10 અને 12ના તેજસ્વી તાલાઓનું માતૃશ્રી જેઠીબા ફાઉન્ડેશન દ્વારા સન્માન સમારોહ ઈટાદરા ગામના સમગ્ર ગ્રામજનો તરફથી રાખવામાં આવેલ હતું. તમામ તેજસ્વી તાલાઓને ભારત દેશના બંધારણની ભેટ આપી સન્માનિત કરવામાં આવેલ હતા. આ સમારંભને એક જ હતું કે જ્યારે પછાત જાતિના, કચડાયેલા જાતિના લોકોને અભ્યાસ કરવાનો અધિકાર ન હતો, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોથી પ્રેરિત થઈ આજે સમગ્ર પછાત કોમના લોકો શિક્ષણ તરફ વળી નવી ઇતિહાસ રચે છે, સારી પોસ્ટ ઉપર નોકરીઓ કરે છે, તેમજ યુવાનો સાથે નારી શક્તિ પણ અભ્યાસ તરફ આગળ વધી રહી છે ને આવનાર પેઢી સારું શિક્ષણ મેળવી શકે તે હેતુથી ગામે ગામ તેજસ્વી તાલાઓ શિક્ષણ તરફ વળે ને સારી ટકાવારી લાવે તે હેતુથી ઈટાદરા ગામે તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવેલ હતું. જેમાં સુહાનીબેન નરેશભાઈ પઢિયાર, જેઓ 12મા ધોરણમાં 83% લાવી ઈટાદરા ગામનું નામ ગૌરવ વધારેલ છે. વૈષ્ણવીબેન મનુભાઈ પઢિયાર, જેઓ 12મા ધોરણમાં 69% લાવી. પ્રિયાંશી પ્રવીણભાઈ પરમાર 10મા ધોરણમાં 97% લાવ્યા. ઉર્વશી નરેશભાઈ પઢિયાર 74% લાવ્યા. મેહરિયા જીનયકુમાર કમલેશભાઈ 92% લાવ્યા, ગામનું ગૌરવ વધારેલું. પઢિયાર દિવ્યાબેન ગણપતભાઈ 65% લાવી. આ તમામ તારલાઓએ 10મા અને 12માના બોર્ડની પરીક્ષામાં સારા ટકા લાવવાથી ગામનું, સમાજનું ગૌરવ વધારેલ છે. તે બદલ સમગ્ર ઈટાદરા ગ્રામજનોને તેઓનું સન્માન કરેલ, જેથી પ્રેરણા મળે છે કે આવું સન્માન ગુજરાતના તમામ ગામડાઓમાં કરવામાં આવે તો આવનારા પેઢીને અભ્યાસ તરફ પ્રેરણા મળશે. જે બદલ આ કાર્યક્રમ રાખનાર આયોજકોનો આભાર વ્યક્ત કરવામાં આવેલ.
આ બે બાળાનું સન્માન કરવામાં આવેલ.
તાળીઓના ગડગડાટ આપણે વધારીશું. સન્માન કરી રહ્યા છીએ રેવાભાઈ અને જગદીશભાઈ બસૈયા અને શાલ અને ફુલહાર સન્માનિત કરી રહ્યા છે. ખૂબ સરસ આનંદની વાત છે. આ સરસ તાળીઓના ગડગડાટથી વધારીશું. ખૂબ સરસ. અને એમના પિતાનું સન્માન, પિતાનું સન્માન કરવાનું છે. આ તૈયાર થઈ ગયા.
બાબા સાહેબનો ફોટો આવ્યો આખો.
શાલ આપો મહેન્દ્રભાઈ નારાયણભાઈને. એ પછી નવ સિદ્ધિ હાંસલ કરી છે, ખૂબ સારું પરિણામ મેળવેલું છે, તે જોઈ આપણે પ્રેરણાની જરૂર છે. અને કાશીબેનનું પણ સન્માન કરવાનું છે શાલ અને ફુલહારથી. શાલ આપશે જે કે કાકા, જીવનભાઈ કાળાભાઈ પરમાર, તમે શાલ આપો.
જગ્યા રાખો વચ્ચે.
ફૂલ છડી તમે આપો. હવે પિતાશ્રી નરેશભાઈનું સન્માન કરવાનું છે, તો આપણા હવે કાર્યક્રમના સન્માન કરશે અને ફુલહાર આપશે કમલેશભાઈ શંકરભાઈ.
ખૂબ વિદ્યાર્થીઓનું અને તેમના વાલીઓનું પણ સન્માન કર્યું. આમાંથી આપણે નાના બાળકોએ પ્રેરણા એ લેવાની છે, 9 ધોરણ સુધી અભ્યાસ કરતા હોય તો એ કરવાનું છે. બાળક સ્કૂલમાં જાય પડવા જોઈએ, કેટલું લેસન કર્યું, કેટલું લેસન સરે આપેલું.
દરેક ધર્મનું નોલેજ પણ રાખે. હમણાં ગૌણ સેવાની પસંદગી
બેટા, શું નામ તારું?
પરમાર પ્રિયાંશીબેન પ્રવીણભાઈ.
અચ્છા, માતૃશ્રી જેઠીબા ફાઉન્ડેશન, માણસા તાલુકો મોજે ઈટાદરા ગામની અંદર આજે જે તેજસ્વી તારલાઓને સન્માનમાં જે તમારું સન્માન કરવામાં આવ્યું, એ કયા ધોરણમાં તમે અભ્યાસ કરતા હતા, કેટલા ટકા લાવ્યા હતા, આજે સન્માન કર્યું, તમારા ફાધર શું કરતા હતા, નોકરી કરતા કે મજૂરી, એ વિશે તમે શું કહેવા માંગો છો?
હું ધોરણ 10માં 97.17% લાવી છું. પટેલ MM હાઈસ્કૂલ ઈટાદરામાં અભ્યાસ કર્યો. મારા પપ્પા મજૂરી કરીને અમને દિવસ રાત મજૂરી કરીને અમને ભણાવ્યા છે. તાલુકા કક્ષાએ હું પ્રથમ નંબર લાવીને મારા ગામનું નામ રોશન કર્યું અને મારા સમાજનું પણ ગૌરવ કર્યું છે.
શું નામ તારું?
પરમાર વૈષ્ણવી મનુભાઈ. હું પટેલ MM હાઈસ્કૂલ ઇટાદરામાં કોમર્સ લીધેલું 12માં અને હું 76% લાવી. એમાં મારા મા બાપનો બહુ જ ભાગ હતો, કારણ કે હું વાંચવા બેહું ત્યારે મારી મમ્મીનો બહુ જ ભાગ હતો એમાં. જ્યાં સુધી હું બેસું ને ત્યાં સુધી મારી મમ્મી મારા જોડે બેસતા. 12મા પછી હાલ તો કોમર્સમાં મારે સીએની લાઈન લેવાની. આગળ જ્યાં સુધી ભણાય ત્યાં સુધી હું ભણીશ અને જ્યાં સુધી મારા સમાજનું નામ આગળ વધે એવા કોશિશ કરીશ.
શું નામ બેટા?
પઢિયાર સુહાનીબેન નરેશભાઈ. હું ધોરણ 12માં પટેલ MM હાઈસ્કૂલ ઇટાદરામાં 83.43 ટકાએ પ્રથમ નંબર મેળવેલ છે અને આ પ્રથમ નંબર મેળવવા પાત્રે હું મારા ફેમિલીમાં માતા પિતાને ગૌરવ અનુભવું છું. હું અનુસૂચિત જાતિમાં આવું છું અને અમારે સમાજમાં પણ અધિકાર નહોતો, પણ તે અધિકાર અમને બાબા સાહેબ આંબેડકરથી મળે છે. તેથી હું આશા રાખું છું કે હું આગળ સારું ભણીશ અને આવનારી પેઢી પણ આનું આગળ વધે.
શું નામ બેટા?
મારું નામ આસોડી હેતાંશી સુરેશભાઈ છે. હું ધોરણ 12 કોમર્સમાં શાંતિનિકેતન સ્કૂલમાં બીજો નંબર લાવી છું અને આ મને મારા ઉપર ગૌરવ છે. મારા પેરેન્ટ્સ ઉપર મને ગૌરવ છે કે હું બીજો નંબર લાવી છું અને બધી છોકરીઓ આગળ વધે અને આ અનુસૂચિત જાતિમાંથી આવું છું, એમાં છોરીઓને ભણવાનું ઓછું હતું, ત્યાં આગળ વધી છું, એ મને ગૌરવ છે.
મારું નામ કમલેશ મહેરિયા. આજ ઈટાદરા ગામમાં વિદ્યાર્થી તેજસ્વી વિદ્યાર્થી તારલાઓનો સમારંભ યોજવામાં આવ્યો, જે ચેરમેન શ્રી રેવાભાઈ, માતૃશ્રી જેઠીબા ફાઉન્ડેશન દ્વારા જે આજ રોજ કાર્યક્રમ રાખ્યો, એમાં મારા છોકરાનો 92% હતા, જેનું સન્માન કર્યું, એટલે હું આજે ગૌરવની લાગણી અનુભવું છું અને શિક્ષણ વતી સમાજ આગળ વધે એવી હું આશા રાખું છું.
ચલો દાદા.
આજ રોજ માણસા તાલુકાના ઈટાદરા ગામમાં સ્વર્ગસ્થ જેઠીમા ફાઉન્ડેશન તરફથી એક તેજસ્વી તારલાના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની વિશેષતા એ છે કે સામાન્ય રીતે તેજસ્વી તારલાના સન્માનની અંદર તેજસ્વી તારલા નીચે બેઠા હોય અને બીજા આગેવાનો ઉપર બેઠા હોય, પરંતુ આ એક નવી પહેલ કરી, તેજસ્વી તારલાને સ્ટેજ પર બેસાડ્યા અને એમના વાલીઓનું સન્માન કરવામાં આવીને તેજસ્વી તારલાને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ નવી પહેલના કારણે ભાવિ પેઢીમાં ઈટાદરા ગામના બીજા બાળકોને પણ પ્રોત્સાહન મળશે અને હું એવી ઈચ્છા રાખું છું કે તેજસ્વી તારલાને સન્માનને પ્રાધાન્ય આપી અને ભાવિ પેઢીને પ્રોત્સાહિત કરવામાં આવે અને આ નવી જે શરૂઆત થઈ છે તેને આગળ વધારવામાં આવે. હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ધન્યવાદ આપું છું.
જય ભીમ. આજ રોજ તારીખ 15/6/2025ના દિવસે અમારા ગામના ઈટાદરાના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ રાખવામાં આવેલ હતો અને તેઓ ખૂબ સમાજમાં આગળ વધે અને હવે પછીની પેઢી અને આ બાળકો પણ આગળ વધે એવી અમે અમારા માતૃશ્રી જેઠીબા ફાઉન્ડેશન તરફથી આશા રાખીએ છીએ. અને અગાઉના વર્ષોમાં પણ જે બાળકો આગળ આવશે અને તેજસ્વી તારલાઓ બનશે તેમનું પણ સન્માન કરવાનું અમે ચાલુ રાખીશું બાબા સાહેબના આશીર્વાદથી. જય ભીમ.
ગામ ઈટાદરા ખાતે મહોદયા જેઠીબા ફાઉન્ડેશન તરફથી તેમના સુપુત્રો મારફતે ભાઈ શ્રી રેવનદાસ, જગદીશભાઈ, દિવંગત નારાયણદાસ તરફથી તેજસ્વી તારલાઓ ધોરણ 10 અને 12ની અંદર જે પ્રથમ ત્રણ ત્રણ જણ આવ્યા એમને ઇનામ આપવાની જે પહેલ કરી છે, જે નવા આયામો સિદ્ધ કરવા તરફ આપણે જઈ રહ્યા છીએ, જે પહેલ કરી છે એ બદલ એ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આવનારી પેઢીની અંદર આનું કંઈક ધડો લઈ અને નાના બાળકોથી મોડીને છેક ભણતા બાળકો એક ધડો લઈ અને શિક્ષણના તરફ વધુ આગળ વધે એવી અભ્યર્થના હું રાખું છું.
આજે માણસા તાલુકાના ઈટાદરા ગામની અંદર જે માતૃશ્રી જેઠીબા ફાઉન્ડેશન દ્વારા જે તેજસ્વી તારલાનું સન્માન સમારંભ કર્યો એ વિશે આપ શું કહેવા માગો છો?
જય ભીમ. માણસા તાલુકાના ઈટાદરા ગામે માતૃશ્રી જેઠીબા ફાઉન્ડેશનના આયોજનમાં શ્રી રેવાભાઈ અને પરિવારના ભાઈઓ તરફથી ગામ ઇટાદરાની જે તેજસ્વી બાળાઓ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પેટે એમનું સન્માન કરી અને આવનાર પેઢીને બાબા સાહેબના બતાવેલા સૂત્રોને અનુસરી અને ભાવિ પેઢી બહુ ઉચ્ચતમ આગળ અગ્રસર થઈ અને શિક્ષણ ક્ષેત્રમાં આગળ ધપે એવી અપેક્ષાથી એમને જે કાર્યક્રમ કર્યો, એના માટે ગામ વતીથી, વસ્તી તરફથી જેઠીબા ફાઉન્ડેશનનો ખૂબ આભાર માનું છું અને બાળાઓને પણ ખૂબ ખૂબ પ્યાર અને આભાર.